પરસોત્તમભાઈ રૂપાલાના ક્ષત્રાણીઓ વિશે અભદ્ર ટિપ્પણી બાદ ઉમેદવારી કેન્સલ કરાવવા રાજકોટ રતનપુર ખાતે યોજાયેલા ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં લાખો ક્ષત્રિયો એકઠા જોવા મળ્યા. ઘણા દિવસોથી શહેર શહેર અને ગામડે ગામડે લોકસભાના ચૂંટણી પ્રચારમાં પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે અભદ્ર વાતોના વિરોધમાં રેલી અને ટિકિટ કેન્સલ કરાવવા સરકાર પાસે માંગ વધી રહી છે ત્યારે ગઈકાલે રાજકોટ વિસ્તારના રતનપુર ગામ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન કરવામાં આવ્યું, જેમાં કેટલાય વર્ષો પાછી આટલી મોટી સંખ્યામાં એક જ જગ્યાએ ક્ષત્રિય સિંહો જોવા મળ્યા અને એ પણ લાખોની સંખ્યામાં. આ સંમેલનમાં ક્ષત્રિય જન મેદનીને જોતા લાગી રહ્યું છે કે આ વખતે રાજકારણમાં કંઈક અજુગતું થવાના એધાણ વર્તાઈ રહ્યા છે. પણ એક વાત અહીં ક્ષત્રિયોએ જરૂરથી બતાવી કે એટલો મોટો સમૂહ એક જ જગ્યાએ કોઈના વિરોધમાં એકઠો થયો, પરંતુ મર્યાદા અને શિસ્ત જાળવી આ ક્ષત્રિયો છાપ બતાવે છે કે જ્યારે લોકતાંત્રિક દેશ બનાવવા માટે એક મિનિટ પણ વિચાર્યા વિના રજવાડા આપી દીધા એ રાજકારણીઓ આજે ક્ષત્રિયો માટે એક લોકસભાની ટિકિટ કેન્સલ નથી કરી શકતા એ એક રંજ સરકાર તરફથી જોવા મળી રહ્યો છે.